હેલો ફ્રેન્ડ્સ, તૃષાની રસોઈમાં તમારું સ્વાગત છે. આજે હું એક sweet બનાવીશ. આપણે આજે ગેસ ચાલુ કરવાની પણ જરૂર નથી. ગેસ ચાલુ કર્યા વગર મસ્ત મજાની આજે આપણે એક sweet બનાવીને તૈયાર કરીશું. તો વિડીયો સ્કીપ કર્યા વગરનો પૂરેપૂરો જોજો, બહુ મસ્ત રેસીપી છે. તો ચાલો જોઈ લઈએ આજની રેસીપી. આજની રેસીપી બનાવવા માટે મેં અહીંયા એક વાટકો એક દાળિયા લીધેલા છે, જે આપણે રેગ્યુલર દાળિયા આવે છે તે જ લીધેલા છે. છાલ ઉતારી અને પછી આપણે તેને સાફ કરી લેવાના, તો સરસ દાળિયા આપને આ રીતે ચોખા મળી જશે. આજની આ રેસીપી તમને ઘરમાંથી બધી વસ્તુ મળી રહે ને તેમાંથી બનાવેલી રેસીપી છે અને આજની બહુ મસ્ત રેસીપી છે. તો આજનો વિડીયો તમે સ્કીપ કર્યા વગરનો પૂરેપૂરો જોજો, બહુ મસ્ત મીઠાઈ બનીને તૈયાર થશે. તો આપણે મેં અહીંયા એક વાટકો એક દાળિયા લીધેલા છે. હવે આ દાળિયાને આપણે મિક્સર જારમાં લઈ અને સાવ ફાઇન એનો પાવડર કરી નાખવાનો છે. જે આપણે લોટ હોય ને તેવો જ લોટ કરી નાખવાનો છે. અહીં મિક્સર જાર લઈશ ને તેમાં હું આ દાળિયા ઉમેરી દઈશ અને આને હું પીસી લઈશ. તમે જો, આ રીતે મેં એને પીસી અને સાવ ફાઇન પાવડર બનાવી લીધેલો છે. આ રીતે સાવ પીસી લેવાનું. હવે આપણે એક વાસણ લેશું અને તેના ઉપર આ રીતે જારો મૂકીશું અને આપણે આ લોટને, આ જે આપણે દાળિયાનો ભૂકો કરેલો છે ને, તેને ચાળી લેવાનો છે, જેથી કરીને એનો કોઈ ટુકડો રહી ગયો હશે ને તો ચડાઈ જશે. એટલે હું ચાળી લઈશ. જે આપણે આ sweet બનાવવાના છે ને તે ફટાફટ બનીને તૈયાર પણ થઈ જશે. જ્યારે તમને મીઠું ખાવાની કઈ ઈચ્છા થાય ને ત્યારે ફટાફટ તમે બનાવીને ખાઈ શકો ને તેવી આ sweet બનીને તૈયાર થશે ફટાફટ બનીને. આ દાળિયાના પાવડરને મેં સરસથી ચાળી લીધેલો છે, આ ચડાઈ ગયો છે. હવે આપણે તેમાં જેટલા આપણે દાળિયા લીધેલા છે ને એ જ વાટકાના માપથી મેં અહીંયા દળેલી ખાંડ લીધેલી છે, તે આપણે આમાં ઉમેરી દેશું. જેટલા દાળિયા છે એક વાટકાનું માપ કરી લેવાનું, જેટલા દાળિયા છે તેટલી જ ખાંડ ઉમેરવાની. અને ખાંડ તમે વધતી ઓછી કરી શકો, તમે તમારા ટેસ્ટ પ્રમાણે ઓછી ખાવી હોય તો ઓછી પણ ઉમેરી શકો અને જાજી ખાવી તો જાજી પણ ઉમેરી શકો. અને મેં અહીંયા અડધો કપ મિલ્ક પાવડર લીધેલો છે. મિલ્ક પાવડર તો તમે અત્યારે બધાની ઘરે હોય જ, અને ના હોય તો તમે કરિયાણાના દુકાને તમને 10 રૂપિયાના પાઉચમાં મિલ્ક પાવડર મળે જ છે, તો તે પણ તમે લઈ શકો. ગમે તે કંપનીનો મિલ્ક પાવડર તમે લઈ શકો. મેં અહીંયા અડધો કપ મિલ્ક પાવડર લઈશ, તેનાથી આપણે જે આ sweet બનાવીશું ને તેનો ટેસ્ટ એકદમ સરસ આવશે. ને મેં અહીંયા 4-5 એલચીને સેજ ક્રશ કરી લીધેલી છે, તે ઉમેરીશું એલચી પાવડર. ને મેં અહીંયા 4 ચમચી ઘરની ફ્રેશ મલાઈ લીધેલી છે. જે મલાઈ આપણે દૂધ ઉપર જામે છે ને તે તાજી મલાઈ હોય ને તેવી જ લેવાની છે, વાસી મલાઈ નહીં લેવાની બહુ જાજી, એકાદ બે દિવસની ચાલે. 4 ચમચી મેં મલાઈ લીધેલી છે. આને મિક્સ કરી લેશું. ને બહુ જાજી મલાઈ ઉમેરશો ને તો જે આપણે સ્વીટ બનાવીએ છીએ ને એ જાજો ટાઈમ રહી નહીં શકે, એટલે ઓછી મલાઈ ઉમેરશો તો જાજો ટાઈમ રહી શકે. 2 ચમચી ઉમેરવી હોય તો 2 ચમચી પણ તમે ઉમેરી શકો. ને 2 ચમચી આપણે ટોપરાનું છીણ ઉમેરીશું. હવે મેં અહીંયા ઘી લીધેલું છે, ઘીને મેં ઓગાળી લીધેલું છે. આપણે સેજ ઓગાળી લેવાનું ઘીને, સાવ જામેલું હોય ને તેવું ઘી નથી લેવાનું. હવે ઘી આપણે જેમ જરૂર પડશે ને તેમ ઉમેરતા જશું અને આપણે આનો ડો બાંધી લેવાનો છે સરસથી. હું અત્યારે 4 ચમચી જેટલું ઉમેરું છું, હવે જોશે એ પ્રમાણે લેશું, બરોબર. હવે આપણે આને પેલા મિક્સ કરી લેશું અને હાથની મદદથી મિક્સ કરી લેશું એટલે સરસ બધું મિક્સ થઈ જાય. અને હાથેથી મિક્સ કરવાનું, જેથી કરીને આપણને ખબર પડે કે ક્યાં કેટલી વસ્તુની જરૂર છે. જેમાં થોડી ઘીની જરૂર છે તો હું ઘી ઉમેરીશ. ને પાછું 2 ચમચી ઘી લીધેલું છે, એટલે 4 પેલા ઉમેરેલી અને પાછી 2 ઉમેરેલી છે. હવે જોઈએ આપણે, હવે જરૂર લગભગ નહીં પડે, પણ પડશે તો આપણે એકાદ ચમચી હજી ઉમેરીશું. આ રીતે હવે આપણે ભેગો કરતા જશું એટલે આપણે ખ્યાલ આવી જાય કે ઘીની જરૂર છે કે નહીં. હવે નહીં જરૂર પડે. આપણો ડો સરસ બંધાઈ ગયો. જો આપણે આમાં કોઈ બી ડ્રાયફ્રૂટની પણ કઈ જરૂર નથી, તે વસ્તુ ઘરમાંથી મળી રહે ને તે વસ્તુમાંથી આજે આપણે આ સ્વીટ બનાવીને તૈયાર કરીશું. તો હવે તમને આઈડિયા આવી ગયો જ હશે કે આપણે શું બનાવવાના છે. આજે આપણે પેંડા બનાવીશું, દાળિયાના પેંડા. બહુ મસ્ત રેસીપી છે. આપણે આ ડો જેવું બંધાઈને તૈયાર થઈ ગયું છે, તમે જોઈ શકો છો. આપણા મિશ્રણ બનીને તૈયાર થઈ ગયું છે. આપણે આવી રીતે એકાદી ચમચી લઈ અને તેમાંથી આપણે પેંડો વાળીને તૈયાર કરીશું. આ રીતે લેવાનું એટલે એક જ સરખા બધા પેંડા થાય, એક સરખું માપ થઈ જાય ને એટલે. હવે આપણે આનો પેંડો વાળી અને તૈયાર કરી લેશું. આ રીતે ઈઝીલી પેંડો સરસ વળાઈ જશે. જો પેંડો વળાઈ ગયો ને, આપણે એક પ્લેટ ઉપર મૂકતા જશું. ગમે તે એક ચમચીનું માપ રાખી દેશો ને એટલે બધા પેંડા એક સરખા જ થશે. જો મસ્ત પેંડો વળાઈ ગયો ને. પેલા કહ્યું તે જ રીતે કે આપણે આમાં કોઈ બી વસ્તુ, આપણે બહારની કોઈ વસ્તુ નથી ઉમેરેલી, બધી વસ્તુ આપણને ઘરમાંથી મળી રહે તેવી વસ્તુમાંથી જ આપણે આજે આ પેંડા બનાવેલા છે. અને આ પેંડા બહુ સરસ બને છે સ્વાદમાં. તો પેંડા બનીને તૈયાર થઈ ગયા છે. જે આ પેંડા છે તેને આપણે ટોપરાનું ખમણ લીધેલું છે, આપણે તેમાં રગદોળી દેશું પેંડાને. સરસથી ટોપરું બધી બાજુ લગાવી અને કવર કરી દેવાનું. આને હું સર્વિંગ પ્લેટમાં જ મૂકતી જઈશ. આ રીતે ટોપરાની છીણમાં બધી બાજુ ટોપરાનું છીણ એને લગાવી દેવાનું. રીતે ટોપરું લગાવી અને આપણે તેને સર્વ કરીશું. તો મસ્ત મજાના આપણા પેંડા બનીને તૈયાર થઈ ગયા છે. આ ડીશમાં તેને કાજુ ઉપર લગાવી દીધેલા છે, જેનાથી તે સરસ લાગે. કાજુ તમારે લગાવો તો લગાવી શકો અને ના લગાવો તો પણ ચાલે. તમારી પાસે જે ડ્રાયફ્રૂટ હોય તે તમે ઉપરથી લગાવી શકો. અને આ મેં એકદમ પ્લેન જ રાખેલી છે, આમાં કોઈ બી વસ્તુ આપણે નહીં લગાવી. એમનામ પણ સરસ લાગે અને ડ્રાયફ્રૂટ વાળી પણ સરસ લાગે. આપણે જો આમાં કોઈ વસ્તુ નથી લગાવેલી. અને આ પ્લેટમાં મેં કાજુના ટુકડા મૂકેલા છે. તો તૈયાર થઈ ગયા છે મસ્ત મજાના દાળિયાના પેંડા. આપણે આમાં ગેસ ચાલુ કરવાની પણ જરૂર નથી. તમે જોયું ને, આપણે ગેસ ચાલુ કરેલો જ નથી. બધી વસ્તુ આપણે ઘરમાંથી મળી રહે તેવી વસ્તુનો ઉપયોગ કરેલો છે અને ગેસ ચાલુ કર્યા વગર પણ મસ્ત મજાની એકદમ સરસ ટેસ્ટી એવા આપણા દાળિયાના પેંડા બનીને તૈયાર થઈ ગયા છે. અને અત્યારે શિયાળામાં દાળિયા ખાવા બહુ જ સારા, તો આપણે દાળિયામાંથી મસ્ત મજાના પેંડા બનાવીને તૈયાર કરેલા છે. તો આજની આ રેસીપી તમને સારી લાગે તો એક લાઈક કરી દેજો, તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન બટન દબાવી દેજો, જેથી કરીને તમને મારી નવી નવી રેસીપી રોજ મળતી રહે. તો મસ્ત મજાના ફટાફટ બની જાય તેવા દાળિયામાંથી બનતા પેંડા બનીને તૈયાર થઈ ગયા છે. જો, કેટલા એકદમ સરસ સોફ્ટ પેંડા બનેલા છે અને સ્વાદમાં તો એકદમ મસ્ત, બહુ સરસ ટેસ્ટી એવા સ્વાદમાં તો બને છે. એકદમ સરસ સોફ્ટ એવા આપણા પેંડા બનીને તૈયાર થઈ ગયા છે. તો તૈયાર છે મસ્ત મજાના એકદમ સરસ ટેસ્ટી એવા દાળિયામાંથી બનતા પેંડા.